રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં હત્યાનો બનાવ બને જેમાં અઢાર તારીખના રોજ રાત્રિના કટારીયા ચોકડી પાસે એક ચૂંટડામાં રહેતા ભાઈને એના પુત્ર પુત્ર માથામાં ગોથડ બદારવાની ઈજા કરતા સારવાર દરમિયાન મૃત્યુ પામેલ મૃત્યુ પામનારનું નામ છે રાજેશભાઈ ઉમરપાલ સરુ

જા એની એ દેશી જડી દવાનો વેચાણ કરતા હતા સરી વિરોપીને ટેકનિકલ સોર્સ આધારે પકડી પડે છે જેલ હવાલે કરવાની